નમો નમઃ. અહમ પઠામી. અહમ પઠામી. અહમ લિખામી. અહમ લિખામી. અહમ પીબામી. અહમ જલમ પીબામી. અહમ ખાદામી. અહમ ખાદામી. તો આવા જે રૂપો છે એ કેવી રીતે બને છે? ખાદામી, પીબામી, લિખામી, પઠામી, આવા ક્રિયાપદ કેવી રીતે બને છે, એનો વાક્યમાં પ્રયોગ કેવી રીતે થાય? તો સૌપ્રથમ તો આપણે જોઈશું કે આવા ક્રિયાપદ કેવી રીતે બને છે, કારણ કે કોઈ પણ ક્રિયાપદ હોય એ ધાતુના કોઈ મૂળ રૂપ પરથી બનતા હોય છે. મિત્રો, આજે આપણે જોઈશું વર્તમાનકાળ પરસ્મૈપદના પ્રત્યયો, જેને લટ લકાર પણ કહે છે. આ પ્રત્યયો આ પ્રમાણે છે: મી, વહ, મહ, સી, થહ, થ, તી, તહ, અંતિ. સંસ્કૃતમાં એકવચન, દ્વિવચન અને બહુવચન આ ત્રણેય પ્રમાણેની વ્યવસ્થા હોય છે. જ્યારે ગુજરાતી, અંગ્રેજી આ બધી ભાષાઓમાં તમે જોશો તો તમને એકવચન અને બહુવચન જ જોવા મળશે. એટલે કે સંસ્કૃતમાં તમે પ્રથમ પુરુષમાં જુઓ તો મી, વહ, મહ, દ્વિતીય પુરુષમાં સી, થહ, થ, તૃતીય પુરુષમાં તી, તહ, અંતિ, આ રીતના પ્રત્યયો જોવા મળે છે. આ પ્રત્યયો એને ક્રિયાપદના મૂળ રૂપ સાથે જોડવામાં આવે છે. હવે જ્યારે ક્રિયાપદના મૂળ રૂપ સાથે આ પ્રત્યય જોડાય એટલે એક ક્રિયાપદ બને છે. હવે આ પ્રત્યયોને ક્રિયાપદના મૂળ રૂપ સાથે જોડીને આપણે કેવા ક્રિયાપદ બને છે તે જોઈશું. દાખલા તરીકે પઠ ધાતુ છે, એને મી સાથે જોડીએ, પણ સરળતા ખાતર આપણે સાથે આ જોડી લઈએ છીએ, તો પઠ વત્તા આમી તો બનશે પઠામી. પઠ પ્લસ વહ, આપણે સરળતા ખાતર આ પણ સાથે જોડીએ તો બનશે પઠ પ્લસ આવહ, પઠાવહ. તે જ રીતે પઠ ધાતુ સાથે મહ પ્રત્યય જોડીશું, સરળતા ખાતર આપણે આ જોડીએ છીએ, તો પઠ વત્તા આમહ બનશે પઠામહ. પઠામી હું વાંચું છું, પઠાવહ અમે બંને વાંચીએ છીએ, પઠામહ અમે બધા વાંચીએ છીએ. હવે દ્વિતીય પુરુષના રૂપો જોઈશું, જેમાં પઠ પ્લસ સી એટલે બનશે પઠસી, તું વાંચે છે. પઠ પ્લસ થહ, પઠ થહ, તમે બંને વાંચો છો. પઠ પ્લસ થ, પઠથ, તમે બધા વાંચો છો. હવે આ દ્વિતીય પુરુષના રૂપો હતા. હવે આપણે જોઈશું તૃતીય પુરુષના રૂપો.
એ પણ આ જ રીતે મૂળ ક્રિયાપદ સાથે પ્રત્યય જોડવાથી બનશે. પઠ પ્લસ તિ પઠતી, પઠ પ્લસ તઃ પઠતઃ, પઠ પ્લસ અંતિ પઠંતી. આ પ્રમાણેના તૃતીય પુરુષના રૂપો બનશે. તે વાંચે છે, તે બંને વાંચે છે, તે બધા વાંચે છે. હવે આ જ રીતે આપણે અન્ય ધાતુના રૂપો પણ જોઈએ, જેમાં હવે આપણે જોઈશું પીબ ધાતુના રૂપો. પીબ અર્થાત પીવું, એના રૂપો આ પ્રમાણે થશે. પીબામી, પીબાવહ, પીબામહ, પીબસી, પીબથઃ, પીબથ, પીબતી, પીબતઃ, પીબંતી. તો પીબ ધાતુના રૂપો આ પ્રમાણે બને છે. જેમાં આપણે જેમાં પઠ ધાતુમાં કર્યું એ પ્રમાણે જ ક્રિયાપદના મૂળ રૂપ એટલે કે પીબ સાથે મી, વહ, મહ, સી, થ, હ, થ અને તી, તહ, અંતિને જોડીને આ ક્રિયાપદ બનાવ્યા છે. વદ અર્થાત કે કહેવું, બોલવું, એના રૂપો કેવા બને છે? વદામી, વદાવહ, વદામહ, વદસી, વદથઃ, વદથ, વદતી, વદતઃ, વદંતી. તો આ રીતે વદ ધાતુના રૂપો બને છે. હું કહું છું, અમે બંને કહીએ છીએ, અમે બધા કહીએ છીએ. વદસી એટલે કે તું કહે છે, વદથઃ તમે બંને કહો છો, વદથ તમે બધા કહો છો. હવે આપણે કૃ ધાતુના રૂપો જોઈશું. કૃ અર્થાત કરવું, જેના રૂપો વિશિષ્ટ પ્રકારે બને છે. કેવા છે એના રૂપો એ આપણે જોઈએ તો કૃ ધાતુના રૂપો આ પ્રમાણે બનશે. કરોમી, કુર્વહ, કુર્મઃ, કરોષી, કુરુથઃ, કુરુથ, કરોતિ, કુરુતઃ, કુર્વંતી. જેમાં કુર્વહ, કુર્મઃ, કુર્વંતી એટલે આ બધા વિશિષ્ટ પ્રકારના રૂપો બને છે અને આવા વિશિષ્ટ પ્રકારના રૂપો છે અને અભ્યાસ કરવાથી જ આવડે છે. જેમ જેમ આવા રૂપોનો આપણે અભ્યાસ કરીશું એમ એમ આ રૂપો આપણને આવડતા રહેશે. શ્રુ ધાતુના રૂપો એટલે કે સાંભળવું, એના રૂપો પણ આવા બનશે. સ્મૃ ધાતુ સ્મરણ કરવું, એના રૂપો પણ વિશિષ્ટ પ્રકારના છે. હવે આપણે આગળ જોઈએ તો ખાદ ધાતુ અર્થાત કે ખાવું, પૃચ્છ ધાતુ પૂછવું અને શ્રુ ધાતુ સાંભળવું. અત્યારે તમને જે રૂપો ક્રિયાપદના મૂળ રૂપ જોઈ શકાય છે એમ એના તમારે ક્રિયાપદ બનાવવાના છે અભ્યાસમાં. ગમ ધાતુ જવું, એના રૂપો બનશે ગચ્છામી, ગચ્છાવહ, ગચ્છામહ, ગચ્છસી, ગચ્છતઃ, ગચ્છથ, ગચ્છતિ, ગચ્છતઃ, ગચ્છંતિ. આમ ગમ ધાતુના વિશેષ પ્રકારના રૂપો બનશે. નમ ધાતુ નમવું, સ્મૃ ધાતુ સ્મરણ કરવું, લીખ ધાતુ લખવું, દૃશ ધાતુ જોવું અને ભૂ ધાતુ બનવું. દૃશ ધાતુના રૂપો પણ વિશિષ્ટ પ્રકારે બનશે, જેમાં બનશે પશ્યામી, પશ્યાવહ, પશ્યામહ.